નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયો આપણે ચર્ચા કરવાની છે હાલનું હવામાન, આવનારા દિવસનું હવામાન અને ખાસ કરીને માવઠાના ઝાપટા વિશેની વાત કરશું. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આજે ગીતા જયંતિ છે, એટલે ગીતા જયંતિની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે મારો આગ્રહ રહેશે, કેમ કે આપણે ગીતા જયંતિ તો ઉજવીએ છીએ, ગીતાજીને માનીએ પણ છીએ, પણ ગીતાજીનું વાંચન પણ ખૂબ જરૂરી છે. કેમ કે ગીતાજીને માનવાથી કે એની જન્મ જયંતિ ઉજવવાથી આપણો ઉદ્ધાર નહીં થાય. આપણો ઉદ્ધાર ત્યારે જ થશે કે ગીતાજીનું વાંચન કરીએ અને ગીતાજીની અંદર જે બતાવવામાં આવ્યું છે એ સિદ્ધાંતો ઉપર આપણું જીવન જીવીએ તો જ આપણા જીવનનો ઉદ્ધાર થશે. અને ખાસ કરીને જે તમામ ધર્મોમાંથી સર્વશ્રેષ્ઠ ધર્મ અને તમામ જે ધર્મગ્રંથો છે એમાં સૌથી મહાન કોઈ ગ્રંથ હોય તો એ ગીતાજી છે. એના વિચારો છે એ આપણા જીવનની અંદર ચોક્કસથી હોવા જોઈએ. એટલે આજે ગીતા જયંતિના દિને હું આપ તમામ મિત્રોને આગ્રહ કરું છું કે એ તમે બધા આજથી જ ગીતાજીનું વાંચન શરૂ કરો. હવે ખાસ જે વાત કરવાની છે માવઠાના ઝાપટાની. આમ જોવા જઈએ તો ઘણા દિવસ પહેલા મેં એક માહિતી આપી હતી કે બાવીસથી પચીસ ડિસેમ્બર વચ્ચે એક માવઠાના ઝાપટા પડે, છૂટાછવાયા હળવું સામાન્ય ઝાપટા પડે, એ સાથે વાદળછાયું વાતાવરણ થાય તેવી શક્યતાઓ છે. એ સાથે છેલ્લા બે દિવસથી હું આપને બતાવતો હતો કે આ જે વાદળછાયું વાતાવરણ થવાનું હતું એ થોડુંક વહેલું થઈ ચૂક્યું છે. અને એમાં પરમ દિવસે અને ગઈકાલે મેં આપને જણાવ્યું હતું કે બાવીસ ડિસેમ્બરના રોજ ઘણી જગ્યાએ માવઠાના ઝાપટા પડી શકે છે, પણ એકદમ છૂટાછવાયા હશે. એ જ રીતે આજે બાવીસ ડિસેમ્બર છે ને આજે બાવીસ ડિસેમ્બરના દિવસે રાજ્યના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળ્યા છે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, સુરતના આસપાસના ગામડાઓ અને બીજા પણ અન્ય વિસ્તારોની અંદર દક્ષિણ ગુજરાતમાં પણ માવઠાના છાંટા આજે પડ્યા છે, પણ એકદમ છૂટાછવાયા અને એકદમ સામાન્ય ઝાપટાઓ છે નોંધાયા છે. એ સાથે સૌરાષ્ટ્રમાં પણ અમને જ્યારે જ્યાં સુધી આજના સમાચાર પ્રાપ્ત થયા છે ત્યાં સુધી દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર, ખંભાળિયા તાલુકો અને પોરબંદરના ગ્રામ્ય વિસ્તારોની અંદર એકદમ હળવા છૂટાછવાયા માવઠાના ઝાપટા છાંટા આજે નોંધાયા છે. એટલે આપણે જે ઘણા સમયથી એક અનુમાન હતું કે આમાં કોઈ મોટું માવઠું થવાનું નથી, એકદમ સામાન્ય છૂટાછવાયા ઝાપટા હશે ને કોઈ કોઈ જગ્યાએ એકલ દોકલમાં જ હશે. એવી જ રીતે આજે એકલ દોકલની અંદર આ માવઠાના ઝાપટાઓ છે નોંધાઈ ચૂક્યા છે. ને ખાસ કરીને જે વાદળછાયું વાતાવરણ ઘણા દિવસથી હતું એની અંદર સારા સમાચાર એ છે કે આવતીકાલથી વાતાવરણ છે ખુલ્લું થવાનું છે. આવતીકાલથી ત્રેવીસ ડિસેમ્બરથી રાજ્યનું હવામાન છે એ ખુલ્લું થશે, વાદળો વિખાશે, તડકો નીકળશે અને ખાસ કરી અને જે માવઠાની આશંકા હતી એમાંથી હવે આપણે મુક્ત છે. કેમ કે જ્યાં ઝાપટા અથવા તો છાંટા પડવાના હતા એ આજે બાવીસ ડિસેમ્બરના રોજ પડી ગયા છે. હવે આવનારા દિવસની અંદર એકત્રીસ ડિસેમ્બર સુધી હાલમાં કોઈ એવી શક્યતાઓ મને લાગતી નથી કે આવનારા દિવસમાં માવઠું થાય. કમસે કમ એકત્રીસ ડિસેમ્બર સુધી કોઈ માવઠાની શક્યતાઓ નથી. એ પછી પણ અમારી આગાહી નથી, જાન્યુઆરીના પહેલા અઠવાડિયાની અંદર અમારી કોઈ આગાહી નથી, પણ એમાં કોઈ બદલાવ હશે તો ચોક્કસથી અમે આપને જણાવશું. પણ અત્યારે અમારું પ્રિડિક્શન છે એકત્રીસ ડિસેમ્બરનું છે, ત્યાં સુધી કોઈ માવઠાના ઝાપટા હવે નોંધાય એવી શક્યતાઓ નથી. હા, એક વાત ચોક્કસ થઈ છે કે આવતીકાલે ત્રેવીસ ડિસેમ્બરથી લઈ અને એકત્રીસ ડિસેમ્બર સુધી રાજ્યનું હવામાન છે એ ખુલ્લું રહેવાનું છે, પણ એક સત્યાવીસ ડિસેમ્બરનો દિવસ એવો હશે કે એની અંદર અમુક વિસ્તારોની અંદર એકદમ સામાન્ય છૂટાછવાયા વાદળ જોવા મળે. જો કે સત્યાવીસ ડિસેમ્બરે વરસાદ કે છાંટા પડે કે ઝાપટા પડે એવી કોઈ આગાહી નથી, પણ સત્યાવીસ ડિસેમ્બરના રોજ અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે એવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ. એટલે આવતીકાલે ત્રેવીસ ડિસેમ્બરથી લઈ અને એકત્રીસ ડિસેમ્બર સુધી હવે કોઈ માવઠાની શક્યતાઓ નથી. આજે અમુક જગ્યાએ માવઠાના ઝાપટા પડી ચૂક્યા છે અને હવે આપણે એ ચિંતામાંથી મુક્ત થયા છે અને ખાસ કરી અને હવે રાબેતા મુજબનું હવામાન રહે એવું પણ એક અનુમાન છે. બીજી વાત એ કરવાની છે કે આવતીકાલે આપણે બતાવવાના છે કે હવે જે આ માવઠું થયું છે અથવા તો વાદળછાયું વાતાવરણ હતું, આને કારણે અત્યારે અનેક પાકો જેમાં લસણ ડુંગળી હોય, ધાણા જીરું હોય, ચણા હોય, ઘઉં હોય વગેરે તમામ પાકોની અંદર સુકારો ચાલુ થયો છે, જે એક પ્રકારે અલ્ટરનેરિયા બ્લાઇટ કહી શકાય. અને આ અલ્ટરનેરિયા વિશેનો શું ઈલાજ કરવો એ પણ આવતીકાલના વિડીયોની અંદર એની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.